નવ.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, વાગી ગયા છે સવારના નવ અને અમે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. થોડા મોડા આવો પણ આવ્યો ખરી. અને લિફ્ટમાં છીએ. જો તેરમા માળા જવાનું છે, તેરમા માળા કામ કરી, ચૌદ માળનું બિલ્ડિંગ છે. અને રાજુભાઈ કંપની દેવાટો હારે આવ્યા છે અમારી. એ મારા ખ્યાલથી એ મને થોડી મદદ કરાવશે અને કબોટ ઊભો કરાવશે. કબોટ બનાવશે, કબોટ કેવું કબોટ હમણાં બતાવું તમને કેવો કબોટ બનાવવાનો છે.
કોબોટ, કોબોટ ની રોબોટ.
ચલો મારી સાઈડ બતાવું તમને નવી.
એ ભાઈ અહીંયા નેટવર્ક નથી હાલતું,
આ લિફ્ટમાં નો હાલ કરવાનું.
મારે નથી આવવું અહીંયા, મારે ઘરે જ
ફાઇનલી આપણો ફ્લેટનું કામ કરવાનું છે. જોઈ શકો છો તમે, પથ્થર બથ્થર આવી ગયો છે, કેમિકલ આવી ગયું છે, ઊંધે કાન બધું પડ્યું છે. તો વાગી ગયા છે બાર અને એટલું બનાવ્યું છે અમે. અને આ માવામાંથી ઊંચો ના આવતો, કામ ધંધો કરો કે કામ ધંધો તો લીધેલા મકાન વેચાઈ જાહે.
આ તમે કાકો તો આ કોણ બનાવવા આવ્યું હતું?
ભાઈ ન બનાવ્યું તો ભાઈ ન બનાવ્યું.
હે એ આ કોણ બનાવે? અને સમજાય ને નાખી દેવો એક
તો આવો અમે અઢી કિલો કબાટ બનાવ્યો છે. તમે ગમે તો ભલે, ન ગમે તો ભલે, પણ અમે બનાવ્યો છે.
એ હળી ગયેલો નથી આમાં, કોક એક કરું મગજ તો દૂરબીન જોઈ લ્યો.
પણ તારું મોઢું જોઈએ, તારું મોઢું એવું છે ને એટલે કેવું પડે.
આ તારા ભાઈ અહીંયા આવ્યો ને એટલે તારો કબાટ ઊભો છે ને ઊભો ન થાત.
તારા મોઢામાં કાંઈ લેવાનું એનું શું પણ, એટલે સડી ગયેલું કેવું પડે.
મોઢામાં ભલે ન લેવાનું હોય, આમથી જો તું જો કાકા
હમ જો આ કાકા જો ટાઢું પાણી પી એમ કે. હા કાકા શેઠ છે અમારા સાઈડ ઉપરના.
કોઈ નથી, બ્લોક છે. કાકા આજ આવી ગયા.
કાકા ગુંદાઈ ગયા. કાકા કે આ કે મને હુળિયા ચડાવી દે.
કાલ કાલ તમે ફેમસ થઈ જાઓ કાકા મુંજાવામાં.
કોઈ છે નહીં. કાકા કે કોણ છે,
કાકા કાલ તમે ફેમસ થઈ ગયા એ પાકું.
કોણ છે? કાકા કન્ફ્યુઝ થઈ ગયા, કા કરે છે હું એને ખાલી ન હોય છે ઘડીક તો.
નહીં કાકા ફેમસ થઈ જવાના કાલે આખો દિવસમાં જોઈએ તું.
હમ કાંઈ નહીં, સારું હાલો હવે અમે એક વાગ્યા લગીમાં એટલું થાય એટલું પતાવી દઈએ. એક વાગે શાંતિથી ખાઈ લઈએ, પૂછ્યા થયા હોય ને એટલે હે ને પછી ખાઈ પી વાગે આવ્યા.
એક તો વાગી ગયો, હવે શું છે? ફાઇનલી હરિભાઈ તમે શું કરી રહ્યા છો?
પતરા પતરા મારી ગયો અમે પતરા.
બસ તું જિંદગીમાં પતરું જ મારી, બીજું કાંઈ નહીં કરી મારા વાલા.
પતરા તો મારું શું, તું તો હાવ બેઠો હતો તોય લાંબુ.
એટલે જ કહું છું એ પતરું જ મારશે, બીજું કાંઈ નહીં કરે, એનાથી કાંઈ થાય નહીં.
અમારા રેતી ઠલો અમારા રેતી ઠલો છે.
હા તો એ એ ઊભો ઊભો આખો દી ઊભો ઊભો હી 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 કર્યા કરે. એ કે ગામડે થઈ ગયા.
તો આ મજૂરી કરે ને કાંઈ ન કરે. હા
હા ભાઈ
આવા દુઃખદ વાતો છે અમારી પાસે બધી. તમે સાંભળો, તમે દુઃખમાં થોડા ભાગ લ્યો. અમારે છોટું ને
તા તું કરશો હું
ટાઈમ પાસ
બસ લ્યો ટાઈમ પાસ જ તમે કરશો, બીજું કાંઈ નહીં કરો. શેઠની વાહ કાંઈક વધવા દો
શેઠ જ હું છું આ સાઈડ ઉપર. તું કોણ કેવા વાળો મને?
બસ, આમનું જ હાલશે, બીજું કાંઈ હાલશે નહીં.
હાલો માલ ખાપા
કયો માલ ખાપવા?
દેખાતો ને સામું છે બધું તોય પૂછાય.
હા, નકરો દાંત કાઢે છે આને છે હું
કાંઈ નથી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
વાગી ગયો છે એક અને સાહેબ આંગળી બોલાઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, બોલાય થાય થાય એવું થાય.
ભાઈ બે
જો અત્યારે ખાવામાં છે એમ જો બસ આ કોબીનું શાક લાવ્યો હતો, હું બટેકાનું શાક લાવ્યો હતો, મિક્સ કરી નાખ્યું, કોબી બટેકા કરી નાખ્યું. હું ભાખરી લાવ્યો છું, એ રોટલી લાવ્યો છે, મીઠું છે, સેવડો છે, કાંદા કેરી છે અને સાંઈ. અને અમારે આ સોટું, આ સોટું છે, એ મેગી મસાલો નેણે મંડાણો છે, એ રોટલો બોટલો લાવ્યો છે.
મેગી મસાલો છે.
અને બે ગયા છે જમવા. થાય છે બધા ભૂખ્યા, પણ ગરમીના ભૂખ ઓછી લાગી છે, પણ તોય ખાવું ખરી. અમે ખાઈને આરામ કરી, હવે પછી પાછા ધંધે લાગી જાવું, જો મન થાય તો, નહીંતર હુઈ જાવું. તો છે ને વાગી ગયા છે સાત અને એક કબાટ લગાડી દીધો છે, બીજો કબાટની શરૂઆત છે. જુઓ મસ્તીની પેટલી બનાવી છે, બે પથ્થર ઊભા કર્યા છે લટકાતા. રાજુ શેઠે કર્યો, રાજુ એ લગાડ્યા.
કાલે શું કરું?
રાજુ એક નંબર કામ હે તારું, તે લટકાવી દીધું બધું.
એટલે આ ભલા માણા, આ તો હજી કાંઈ કામ ન કહેવાય.
અને આ અમારા કાકા તો એ કઈ પાઇપમાં મગજ દોડાવે છે, પાઇપ ક્યાંથી કેમ કાઢવો પડે હાય
એ પાઇપ પાછો શેનો છે તમને ખબર છે બધાને? એ પાઇપ છે એસી નો.
હમ જો આપણે સામે પાઇપ દેખાય, પાઇપ ક્યાંથી ક્યાં કાઢવાનો કાકા વિચારે છે.
હજી કાકા વિચારે છે શું કરવું હું
એ કઈ હાલ હુજી ના કાકાને દાંત કાઢે.
તમને સિક્કા લાવવાનું કીધું, સિક્કા લેવા તમે? એમ થોડું હાલે, તમારા ઘરમાં અમારે પૈસા વાવવાના છે, પૈસા તો ઉગાડવા પડશે ને આપણે.
જો હમ
હે તો પછી
પૈસા નાખી દેવા છે બધી જગ્યાએ.
જો આમાં નાખેલા છે, તમારે જોવો હોય તો અહીં આવો, બતાવો. હાશી નાખું છું હું સિક્કા.
હા હાસીને પૈસા નાખ્યો.
જો અહીંયા જો છે, આ બેનો છે, આ રૂપિયાનો છે, અહીંયા રૂપિયાનો, પાંચનો પાંચનો ગોતવો પડશે.
જો પાંચસો ક્યાં છે? પાંચસો સિક્કો
નહીં ભાઈ, અત્યારે પાંચનો નથી.
નહીં મળે, રેવા દે અત્યારે નહીં મળે. કાંઈ નહીં, હાલો અમે રૂપિયાના સિક્કા તો નાખ્યા, રૂપિયા બે રૂપિયાના, એટલામાં અમે રાજી છીએ, તમે રાજી રહેજો. તમે જોતા હોય તો લઈ જાજો અહીંથી, તમે જોતા હતા શેઠને પૂછીને લઈ જાજો.
ઘરમાં લક્ષ્મી. ફાઇનલી હરિભાઈ શું કરી રહ્યા હવે તમે?
ધધુમારીના ઝાડવા
બસ ને આ કબાટ બની ગયો છે. આખો કબાટ મેં અને હરિએ બેથી બનાવ્યો છે. કેમ લાગે? આ બધા નગરા પથ્થરમાં ઊભો કરેલો છે, જોઈ લેજો. હવે ઓલા કાકાને પૂછીએ, કાકા તમારે પાઇપનું કેમ થયું?
હજી કાંઈ સેટિંગ નથી આવ્યું.
કાકાનું પાઇપનું છે.
એ કે કાંઈ હુસતી ના કાકા, કાકા કે મારા મોના
એટલે હોતી આજ કાકાના કાકાને દસ ના હોતી હું તો ઓલો શું દાંત કાઢે?
ન હુજે.
ખીખી ખીખી તારો મજૂર દાંત કાઢેલા
કાંઈ એ દાંત જ કાઢે, સવારથીનો દાંત જ કાઢે છે, હજી દાંત જ કાઢે છે, હજી એને કાંઈ ના શું કરવાનું છે.
એવું છે. તો હવે કબાટ બની ગયો, બાકી છે હજી આમાં કાંઈ?
ફાઇનલી કબાટ તો બની ગયો છે. હવે હું થોડું થોડું પતરું મારી દઉં, લાગે હું કામ કરું છું.
હા, હું તો પુરાને દાન જ કેવાય, દેખાડવાની
હમ દેખાડવાની દેખાવ બહુ કરવાનું
દેખાવો બહુ કરવો. અને અત્યારે શું છે, અમે ગામમાં ટ્રેન્ડિંગ હાલે જ છે, પિક્ચર બાકી છે હજી, હજી ચાલુ કર્યું છે, આ ટેલર કહેવાય તે.
હમ
બોલો હરિભાઈ,
હા સાફ કરી નાખો કબાટ કમ્પ્લીટ.
એક આ કબાટ ઊભો કરેલો છે અને આ બનાવ્યો છે, આમાં સેલ્ફ નાખવાના બાકી છે.
વાગી ગયા છે છ અને અમે કપડાં બદલી નીકળી ગયા છે ઘર બાજુ જવા હાટુ.
હેલ્મેટ
અને દોસ્તાર અમારા બહુ ખતરનાક છે જો આ રાજુભાઈ, છોકરીઓ હારે વાત કરતા હોય એટલે આપણે કઈ ઇજ્જત જ નહીં, સમજ્યા?
એમાં એમ કેવું
માવો એને ખાવો છો અને બિલ મારી પર ફાડ્યું, આવા કામ એટલે આવી ગયા છે આપણે ઘેરે. અને માતા જો કાંઈ કામ ધંધો છે નવરા થઈને બેઠા. હા
નવરી થઈને એટલે હું નાવા ગઈ હતી, જો વાળ ધોયા મેં.
હા તો હાલો હું મસ્ત ફ્રેશ થઈ જાઉં, નાહી લઉં. તમને ખબર છે આખો દી ધૂળધમા હતા, હવે નાહી લઈ ફ્રેશ થઈ જાય થોડા. વાગી ગયા છે સાત અને નાઈન ધોઈને ફ્રેશ તો ક્યારનો થઈ ગયો હતો, પણ મારું ગટું સૂતું હતું એટલે મેં કીધું કે શાંતિ રાખી, આપણે ખોટો બેકાર નથી કરવો. પણ જો હજી જાગ્યું છે ગટુ,
તો પાપા બોલાવે.
ઊંઘમાં છે, ઊંઘમાં જોઈએ છે.
મૂડ ન થાય, મૂડ આવે પછી કંઈક વાત કરે.
હમ મૂડ આવશે પછી ત્યાં તોફાન ચાલુ થાય, તારે નહીં થાય.
બેબી
ગટુ ગટુ કા ઘોડો ક્યાં છે?
હાલો હાલો, જો હું તો જાઉં છું.
ગટુનો ઘોડો
પિંક કલર નો, વાવ, દેખાડ દેખાડ આગે
ગાડું મૂડમાં નથી, કાંઈ નહીં, મૂડમાં આવે પછી પાછા આપણે માર્કેટમાં આવી.
આ મારું સીધા નહીં તો
તો વાગી ગયા છે સાડા આઠ અને હું તો તૈયાર નથી છો, આ માતાજી તૈયાર થઈ ગયા છે કંઈક જવા હાટું, મોટા ઉપાડે પાસ બાસ લઈ આવી છે ગરબામાં જવા હાટું.
કે મારો પાસ ક્યાં છે?
આ બુટીઓ તૈયાર થઈને આવી ગયો છે, કિનાલી આવી ગઈ છે ને હા મારી જેમ જોયેલા મુળાની જેમ બાકી છે તૈયાર થવાના. એ કે તમારે હારે આપણે બધા હારે તૈયાર થવા, વાંધો નહીં, હારું હાલો.
હા, ગટ્ટુ લિપસ્ટિક કરે છે અહીંયા, જુઓ તમારી.
અને જો અમારે ગટીઓ તૈયાર થઈ ગયું છે. ક્યાં ભાજ્યો એ દીકા, ક્યાં ભાજ્યો?
કોઈનો નહોતો સંબંધ આ તો.
તો આ જો લાગણી નથી આપણે જોતી, તૈયાર થવા દે હમણાં ગાળો પડશે હવે એવું લાગે છે. તને શું લાગે બુટિયા? તો તને પડવાય મળી. હાલ હું ભાગું એ તો મને પડશે. હાલો ગતું ભાગો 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 ભાગો.
માં દીકરી બે ગુસ્સામાં છે એટલે સાના મના રહેજો બધા.
તો આમ છે બાકી. તો જો અત્યારે સમથિંગ દસ દસ વાગવા આવ્યા છે કા, અને આ સાડા નવ દસ જેવું થયું છે અને અમે જઈએ છીએ અત્યારે ગરબા નાઇટમાં.
સાડા નવ.
આ ચૈત્ર નવરાત્રી હાલે કે નહીં એટલે આમ જો બધા બાંધે છે, બ્લોગ બનાવતો બધા બાંધે છે.
ચેસ કરો બે, ચેસ.
યસ.
જો આ બ્લોગર છે ને હું બ્લોગર છું, બધાને ખબર જ છે.
બધા બ્લોગર
નકરા બધાના ફોન જ ચાલુ થયા, ખબર નહીં શું કથારી છે બધા. તો ફાઇનલ આપણે જઈએ છીએ અને બહુ મજા કરશું, બાકી વાત છે.
તો તો આમ જો બધે કેવું છે બધા બ્લોગર, આમ જો જો બધા બ્લોગર છે.
હા જો આ બધાના ફોન ચાલુ છે પછી એકના.
હા જો
હા આ બાંધ્યા વગર છુટકારો લે. જો બે ટુ વ્હીલ છે, ઓનલી જેન્ટ્સ ટુ વ્હીલમાં, લેડીઝ બધી ફોર વ્હીલમાં.
અલે બાયુ ચશ્મો.
એનું રીઝન છે કે બાઈકના છે ને ટુ વ્હીલ ન હોય, સમજ્યા?
તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ રામાયણ ફાર્મ માટે. શું કહે છે? નવરાત્રી
હા ચૈત્ર નવરાત્રી એટલે
ત્યાં રમવાનું છે,
ચાલો અવાજ નહીં આવે પણ મજા આવશે.
મજા આવશે આજ, જોજો રમવાનું છે આજ. વરદી કેટલા વરસ આવાયું.
હા તમે આવી ગયા છે ત્યારે રામાયણ ફાર્મમાં આખી કજાત લઈને, બધા એમ્ફુલેશન લઈને, એમ્ફુલ એમ્ફુલેશન એમ્ફુલેશન લઈને આવી ગયા છે એમ બધા. અને એકચ્યુઅલી જો આ મસ્ત લોકેશન છે, એક નંબર.
એમ્બ્યુલેશન નહીં, ઇન્જેક્શન આવી ગયા છે બધા.
આ બધા ઇન્જેક્શન આવી ગયા છે. લોકેશન સારું છે પણ મોઢા કોઈને સારા નથી. કાંઈ વાંધો નહીં, આપણે લડી લેવું તોય, કેમ કે આપણે આખો દી તમને ખબર છે ને કે આવા મોઢા હોય સાઈડ ઉપર, બસ મૂંઝાવણ ન હોય.
હા
અત્યારે સારું છે ને, કપડા સારા છે એટલામાં આવી ગયા. એમ કે સાઈડ ઉપર કપડા જોયા છે મારા કહેવા. કાંઈ નહીં યાર, હાલો, કોઈ ખબર ન પડે એ પેલા હતા હું.
હા, આને જો આ આખું ગ્રુપ.
હા, બધા આવી ગયા જો, બે બાકી.
તો મેં તમને ચાર આપ્યા ઈ.
તો વાગી ગયો છે અત્યારે એક, અને અમે આવી ગયા છીએ વિનાયક ઢોસાએ. જો મેં ના બુટિયા ખાઈ લીધું છે, જો બુટીઓ છે, હું છું, અમે બે ખાઈ લીધું છે, બાકી બધા આમ પાછળ ખાય છે, ભલે ખાતા.
રમી ખાવી.
જો અમે ડોકા કાઢતા છે, આમ જોવો, જો આમ જો, જો ખાતર પડે, જો એ ખાતર પડે છે, એ ભલે પાડતા, અમે ખાઈ લીધું છે, અમે શાંતિથી બેઠા છીએ.
ખાતર પાડે હે, ખાતર નથી, ખાતર પાડે.
કાંઈ નહીં, હાલો તો બ્લોગનો એન્ડ અહીંયા જ કરું, એમ કે હું થાકી ગયો છું, હવે ઘરે જઈ સીધો સુઈ જાય, મોબાઈલ પકડવાનો ટાઈમ નહીં મળે. તો good night, evening, take care.